નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આજે એક એવો મુદ્દા ઉપર વાત કરવી છે જે છેલ્લા 3 દિવસથી ચાલે છે અને મુદ્દો એટલા માટે બને છે કે સનાતન ધર્મ અને સંસ્કૃતિની વાત આવે છે, પણ જે ધર્મગુરુઓ આપણે કહીએ છીએ એ બ્રહ્મલીન જે મહારાજ હતા, બાપુ હતા, એમની જે ગાદી અને એમની જે જમીન છે એ હવે ક્યાંક વિવાદ એ ખૂબ જ વકર્યો છે. ઋષિ ભારતી બાપુ અને ત્યારબાદ હરિહરાનંદ બાપુ જે છે એમણે ગાદી ઉપર બેસવું, ઋષિ ભારતી બાપુ જે હરિદ્વાર છે ત્યાં આગળ અખાડાના જે મુખ્ય સ્વામી છે તેમની સાથે વાટાઘાટો કરવી અને એની પણ રાહ જોવાઈ રહી છે કે આવનારા દિવસોમાં પલડું કોનું ભારે થાય છે. પરંતુ આ બધાની વચ્ચે એક એવા વ્યક્તિની એન્ટ્રી થાય છે કે ખરેખર આ બધાની વચ્ચે આ વ્યક્તિ ક્યાંથી? એટલા માટે જ આજે અમારું ટાઇટલ છે સંતો અને સંપત્તિના વિવાદમાં હવે બેડરૂમ સુધી પહોંચ્યો છે. એટલે આખો જે વિવાદ છે બેડરૂમ માટે એટલા માટે, કારણ કે 3 દિવસ થઈ ગયા હરિહરાનંદજીને જે આશ્રમ છે ત્યાં ગાદી સંભાળે અને હવે અંદરથી જે રૂમ હતો એ રૂમના તિજોરીમાંથી અંતરવસ્ત્રો કાઢવાના અને ત્યારબાદ આ બેનને તમે સૌ કોઈ ઓળખતા હશો જેમનું નામ છે કીર્તિબેન પટેલ. એ વીડિયો જે સામે આવે છે ત્યાં સીધો જ પ્રશ્નાર્થ ઊભો થાય કે આ બેન આ મંદિરમાં અને તે પણ આશ્રમના ઠેઠ અંદરના રૂમમાં કેવી રીતે પહોંચ્યા છો, કે ત્યાં તો હરિહરાનંદ સ્વામી બિરાજમાન છે. બધી જ બાબતે ચર્ચા કરવા માટે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ આપણી સાથે છે. ધર્મેશભાઈ, આખા વિવાદની અંદર હવે બેડરૂમ સુધી, આંતરવસ્ત્રો સુધી આખો વિવાદ પહોંચી જાય છે. જે વ્યક્તિની કલ્પના પણ ન કરી હોય એ વ્યક્તિ ત્યાં એ રૂમ સુધી પહોંચે છે અને એક પછી એક જે કપડાઓ છે બહાર કાઢે છે. ક્યાં સુધી શોભે, કેટલું શોભનીય આ ઘટના છે કહી શકાય?
ઉમંગ, આમ તો છેલ્લા 4 દિવસથી અમદાવાદનો sarkhej bharti ashram સમાચારોની સુર્ખિયામાં છે, પણ ત્યારે એમ હતું કે સત્તા, સંપત્તિ અને સંતનો આ વિવાદ છે. ખાસ કરીને ભારતી બાપુ, જે બ્રહ્મલીન ભારતી બાપુ છે, એમના શિષ્ય તરીકેની ગાદીનો જે વિવાદ હતો એ વિવાદને લઈને જેને કહી શકાય કે હરિહરાનંદ બાપુ જે છે એમણે કબજો લીધો અને એમણે બીજે જ દિવસે એક નોટિસ પણ ઇસ્યુ કરી કે ઋષિ ભારતી અને જે માતાજી છે એ બંને હવે આ સંસ્થા સાથે સંકળાયેલ નથી, હવે બંનેને આ જગ્યા માટે હકદાર પણ નથી. આવી એક વાત થઈ. સામે પક્ષે ઋષિ ભારતીએ પણ કર્યું, એ બીજા આશ્રમમાંથી એમનો વહીવટ સંભાળતા કહેતા હતા. પણ આ જેને કહેવાય કે આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે kirti patel કે જે સોશિયલ મીડિયામાં એટલા ફેવરિટ છે એ સીધા જ આશ્રમમાં એન્ટ્રી કરે છે અને એ બેડરૂમ સુધી જે વાત લઈને ગયા છે તેને કારણે થોડોક આંચકો પણ આવ્યો છે. સંતોની વાત હોય અને સંતોના વિવાદમાં બેડરૂમની જ્યારે વાત આવે કે જે આપણે દર્શાવી પણ ન શકીએ, કે જે અંદરથી જે વાતો છે, વસ્ત્રોની વાત છે, એ આપણે કહી પણ ન શકીએ, આવી શરમજનક બાબત જ્યારે હોય ત્યારે જ્યારે એ વીડિયો વાયરલ થયો અને એ પછી પાછી જે ચર્ચા શરૂ થઈ છે એમાં જેને કહેવાય કે કીર્તિ ભારતીય આશ્રમમાં પણ Kirti Patelની એન્ટ્રી અને ભારતીય આશ્રમની કીર્તિની અંગે પણ એક ચર્ચા થઈ રહી છે. કારણ કે એક તરફ આખું જ જેને કહેવાય કે અનુયાયીથી માંડીને ભાવિક ગણ તાજેતરમાં જ 5 સપ્ટેમ્બરે એક ભંડારાનું પણ આયોજન કર્યું હતું. અત્યારે એક સમાચાર મળી છે, ભંડારો પણ રદ કરવામાં આવ્યો છે. બીજી વાત એવી છે કે જે એમના જે મેનેજર છે આશ્રમના, એમણે પણ આ જે વસ્ત્રો સાથે એમણે વાત કરી કે ભાઈ આ બેડરૂમ હતો અને બાપુ આવા હતા અને તેવા હતા, એવા આક્ષેપો કર્યા છે ઋષિ ભારતી સામે. ઋષિ ભારતી અત્યારે અખાડાને કારણે હરિદ્વાર ગયા છે, ત્યાંથી એમણે એવી વાત કરી છે એમના સૂત્રો દ્વારા અને પોતે પણ વાત કરી રહ્યા છે કે આ એક આખું છળ કપટ છે. જે દિવસ પોલીસ અને વકીલની હાજરીમાં કેમ આ રૂમ ખોલવામાં ના આવ્યો? બીજું, બંનેના રૂમ અલગ હતા એવું એમનું કહેવાનું છે. ત્રીજી વાત, Kirti Patelને હું ઓળખતો નથી આવી પણ વાત તેઓ બચાવમાં કહી રહ્યા છે. એ પોતાના જેને કહેવાય કે સોશિયલ મીડિયામાં ફોલોઅર્સ વધારવા માટે આ આશ્રમનો ઉપયોગ કર્યો હોય તેવું કહે છે. પણ મુખ્ય વાત એ છે કે bharti ashramમાં Kirti Patelની એન્ટ્રી અને બેડરૂમ સુધીની વાત એક આંચકો આપનારી છે.
ચોક્કસ. આપે જે કીધું કે ટ્રસ્ટી જે નવા આવ્યા, એમણે એક એવો પણ આક્ષેપ કર્યો હતો જે વૃદ્ધાશ્રમ હતું ત્યાં જે શૌચક્રિયા માટેનું શૌચાલય હતું તેના બારણા પણ નથી. એટલે જે ઋષિ ભારતી ઉપર ખૂબ મોટા આક્ષેપો લગાવે છે કે એમના આવ્યા પછી ગૌશાળા હતી એ ક્યાંક બંધ કરવાનો વારો આવ્યો, વૃદ્ધાશ્રમ હતું એ પણ ક્યાંક બંધ કરવામાં આવ્યું અને શૌચાલયના બારણા પણ ન આવ્યા. આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ ખૂબ થઈ રહ્યા છે.
આક્ષેપ પ્રતિ આક્ષેપ માટે તો આખો તંત્ર એટલે ન્યાયતંત્ર ચેરિટી સુધી આખો વિવાદ ગયો હતો. અને જ્યારથી બ્રહ્મલીન ભારતી બાપુ વિશ્વમર ભારતી જ્યારથી બ્રહ્મલીન થયા છે એ પછી ગાદીનો વિવાદને કારણે ઘણા એપિસોડો આવી ગયા છે. મેં આપને કીધું હરિહરાનંદજી અદ્રશ્ય થયા છે ત્યારે પણ સરખેજ bharti ashram ઉપર શંકાના દોર હતો, ત્યારના આક્ષેપ પછી એ ક્યાંથી આવ્યા એ પણ હજી અકબંધ રહ્યું છે. આવા સંજોગોમાં જ્યારે હવે આવી જ ગયા છે ત્યારે સરખેજ આશ્રમનો કબજો લીધા પછી સૌથી મહત્ત્વની વાત કરે છે કે એમના વહીવટની કે એમના ચાલ ચરિત્રની જો વાત કહેતા હોય આશ્રમના પ્રવક્તા તરીકે તો વાત બરાબર છે, પણ એક સોશિયલ મીડિયાના જેને કહેવાય ફેમસ ચહેરો આવી અને બેડરૂમ બતાડતા હોય અને જે વાત કરતા હોય એ
એ પણ પ્રશ્ન થાય ધર્મેશભાઈ કે તમે વાત કરો છો કે બેડરૂમમાંથી મળ્યા, જ્યાં મહિલાઓ કદાચ માનો કે જેમણે આક્ષેપ કર્યા છે કે ઋષિ ભારતી સાથે કોઈ બહેનો રહેતા તે વોટેવર જે પણ કંઈ હોય આપણને ખ્યાલ નથી ને આપણે જાણવું પણ નથી, તો તમે તો ત્યાં હાજર છો તો પછી બહેનને બેડરૂમમાં જવું અને પહોંચે કેવી રીતે?
બસ એ જ વાત છે કે સંસારિક જીવનને આશ્રમમાં શું? આશ્રમ એટલે જ હોય છે કે સંસારી જીવન નથી, અને એ જો અત્યારે પ્રસ્થાપિત થતું હોય તો લોકોને આસ્થા ઉપર મોટો ભલે. અને એટલે જ જેને કહી શકાય કે ગિરનારી સંતો બહુ અનુભવી અને પાકટ જેને કહી શકાય એવા છે, કારણ કે આવા વિવાદો ઘણી વખત બન્યા છે. ત્યારે વચ્ચે તો બંને જણનું હરિહરાનંદજી અને ઋષિ ભારતીનું સમાધાનની વાત હતી, પણ સમાધાન 3 દી જ રહ્યું. અને જુનાગઢમાં એમને વાત થઈ કે ભાઈ અમારે બંને વચ્ચે સમાધાન નથી થયું. હવે જ્યારે આખું સત્તા અને સંપત્તિ એટલે ગાદી સંભાળવાની જ્યારે વાત થઈ અને હરિહરાનંદજીએ કાલે પ્રેસ કોન્ફરન્સમાં કહી દીધું કે આ પહેલું ને છેલ્લું જ હું તમને બાઇટ આપું છું, હવે આ અમારું છે. બધો આમનો આશ્રમ સનાથલ ચોકડી ઉપર કંઈક એમણે જુદો બનાવ્યો છે, પણ એ આક્ષેપ પ્રતિ આક્ષેપ બરાબર છે, પણ જ્યારે Bedroom સુધીની વાત આવે છે એ હજી ખૂબ આંચકારૂપ છે અને એનું ચિંતન ગિરનારી સંતોએ ખાસ કરવું જોઈએ. અને સાચું ખોટું જે હોય, તમે જેને ન્યાય આપો, અન્યાય આપો, જે કાંઈ હોય એ તમે જાહેર કરો, પરંતુ હવે આ છે ને વિવાદને કંઈક અંત, કારણ કે જે લોકો આસ્થા સાથે વાર તહેવારે જતા હશે એમને આ બધા જે સમાચારો છે એનાથી થોડોક આંચકો લાગશે. આવા સંજોગોમાં ગિરનારી સંતોને એક આહવાન પણ જરૂરી છે કે તેઓ ગિરનારમાં સૌથી મોટો ભવનાથમાં ભારતી બાપુનો આશ્રમ છે જ. આવા 4 આશ્રમ છે. 3 આશ્રમનું હરિહરાનંદજી સંચાલન કરતા, ઋષિ ભારતી 1.5 વર્ષથી હતા. એમનું કહેવાનું છે કે બાપુએ મને શિષ્ય તરીકે, એ કોર્ટનો મામલો છે, વસિયતનામું કે જે કાંઈ હોય, પરંતુ અત્યારે હરિહરાનંદજીએ કીધું છે કે એ નથી. અને જે રામભાઈ ગઢવી કરીને જે મેનેજર છે એમણે કીધું કે આ બાપુ સાંસારિક જીવન અહીં જીવતા હતા અને બાપુ કઈ રીતે કહેવા. આવા આક્ષેપો શ્રદ્ધાળુઓ માટે, ભાવિકો માટે, અનુયાયીઓ માટે આંચકારૂપ છે.
આવનારા સમયમાં માનો કે શ્રદ્ધાળુઓ ભક્તો જાય તો કયું મોઢું લઈને જાય? કારણ કે આપણે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ સ્વામીઓની જ્યારે વાત કરતા કે લંપટ લીલા હોય, જમીનો પચાઈ પાડવાની હોય, પરંતુ હવે આ બધી ક્યાંક જે ઉધઈ ટાઈપ, ઉધઈ હું શબ્દ એટલા માટે વાપરું છું કે સંતો તમે ત્યાગ છોડીને જ પછી તમે સંસાર છોડો છો ને ત્યાગી જીવન જીવો છો, ઉધઈ લાગી છે એવું કહી શકાય ખરું?
ચોક્કસ. મેં આપને જ્યારે અગાઉથી વાત કર્યું કે ગિરનારી સંતો માટે ઇતિહાસ રચાય એવા ઇતિહાસમાં પાના ઉપર અંકિત કરેલું છે કે જેને કહેવાય સત્યમ શિવમ સુંદરમનું તમે એમનું બિરુદ આપી શકો કે ભજન ભોજન અને ભક્તિમાં વૈરાગ્ય સાથે તેઓએ આશ્રમને ડેવલપ કર્યો છે. આશ્રમમાં અનુયાયીઓ આવતા હોય છે. એવા સમયે એક આશ્રમ માટેની સંપત્તિનો વિવાદ સરખેજ, અને એ પણ 50 કરોડનો મામલો, એવું કહે છે કે 50 કરોડથી વધુ મિલકતનો આ મામલો છે. આવા સંજોગોમાં જ્યારે પક્ષાપક્ષી પછી જ્યારે જે હવે જે વાત આવે છે એ આંચકારૂપ છે. હું હજી ફરીથી કહું છું ગુજરાત ફર્સ્ટના માધ્યમથી કે આ અતિરેક થઈ રહ્યું છે. કોના તરફથી સાચું, કોના તરફથી ખોટું એ હજી જાણો, કારણ કે બંને પક્ષે જેવું હરિહરાનંદજી કહે તો ઋષિ ભારતી તરત કાઉન્ટર આપે છે, ઋષિ ભારતી કંઈ કહે તો હરિહરાનંદજી કાઉન્ટર આપે છે, પરંતુ બંને એક જ ગુરુના ચેલા હતા. આ એમના ચેલા હતા એવું કહેવામાં આવે છે હરિહરાનંદજીનું. આ ચેલા જો હવે સાંસારિક જીવન જીવતા હોય અને એવું જો પ્રસ્થાપિત થયું હોય તો એ અશોભનીય જ કહી શકાય અને હવે કોઈને માટે એ કહી શકાય એવી વાત નથી. આવા સંજોગોમાં હું હજુ કહું છું કે ગિરનારી સંતો જે છે, જુનાગઢના સંતો, એ મધ્યસ્થી કરીને આ વિવાદ ઉકેલે એ બહુ જરૂરી છે.
ધર્મેશભાઈ, આ બધાની વચ્ચે માનો કે એક દીકરી બહેન જે છે કીર્તિબેન, માન્યું કે ઋષિ ભારતી હતા, વિશ્વંભરી જે માતાજી હતા, એ ક્યાંક એમનું કહેવું છે કે બે અલગ અલગ રૂમ હતા અને જોડે રહેતા હતા કે વોટેવર જે આક્ષેપો થાય છે. હવે આમ તો આ શંકાના દાયરામાં હરિહરાનંદજી બી આવે, કારણ કે એક તો જે સ્ત્રી કે જે Bedroom સુધી પહોંચી આંતરવસ્ત્રો બતાવે kirti patel, એ ત્યાં સુધી પહોંચી છે તો ક્યાંક એમના ઉપર પણ છાંટા ઉડે, કારણ કે કાદવમાં પથ્થર નાખીએ તો ચોક્કસથી છાંટા આપણા ઉપર પણ ઉડવાના.
bharti ashram એ શ્રદ્ધાનું કેન્દ્ર છે. ત્યાં તમે સારી વાત પણ લઈને જઈ શકો, નકારાત્મક વાતને તમે એ રીતે રજૂઆત કરી શકો. પણ આ જે વાત એવી છે કે બેડરૂમવાળી વાત સીધી જ kirti patel પોતાના મુખેથી જ્યારે કહી રહ્યા હોય ત્યારે થોડુંક પેલું મેં આપને અગાઉ પણ કીધું કે આ એપિસોડ યોગ્ય નથી, શ્રદ્ધાળુ માટે યોગ્ય નથી, અનુયાયી માટે, ટ્રસ્ટીગણ માટે પણ યોગ્ય નથી. જો આવું થયું હોય તો 1.5 વર્ષ કે 2 વર્ષથી જ્યારે સરખેજ આશ્રમનો વિવાદ ચાલતો હતો ત્યારે એકાદ બે ટ્રસ્ટીએ પણ આનો વિરોધ કરવો જરૂરી હતો. અને આવું જો હોય તો આશ્રમમાં ચલાવાઈ જ ન લેવાય, કોઈ પણ હોય, ઋષિ ભારતી હોય કે કોઈ પણ હોય, હા કોઈ પણ હોય તો આ ચલાવી ન લેવાય. પણ આવું પોતપોતાની જે બેકસાઇડની જે વાત હવે આવી રહી છે ને એ પણ ત્રાહિત વ્યક્તિથી નથી, કોઈ મધ્યસ્થી નથી, પરંતુ સોશિયલ મીડિયામાં જે પ્રચલિત છે એ Kirti Patel આવીને કહી રહ્યા છે એ પણ આશ્રમના પ્લેટફોર્મ ઉપર એ પણ થોડુંક પેલું લાગે છે. અને એટલે જ જો તે દિવસે પોલીસ અને વકીલની હાજરીમાં જ્યારે કબજો લીધો ત્યારે આ બધું બતાડી દીધું હોત અથવા કહી દીધું હોત તોય બરાબર હતું, એ પણ પ્રશ્ન. અને કદાચ ચાલો એમની પ્રેસ કોન્ફરન્સ હરિહરાનંદની હતી ત્યારે એમણે કહી દેવાની જરૂર છે કે ભાઈ આ રીતે એમનું જીવન હતું એટલે અમે એમને અહીંથી રૂક્ષત આપી છે, આ આશ્રમ સાથે એમને કોઈ લેવા દેવા નથી. પરંતુ આ ત્રીજી એન્ટ્રી કે જે સોશિયલ મીડિયામાં ફેવરિટ છે અને એનો જે વીડિયો વાયરલ થયો છે એનાથી એક ચર્ચાને એરણે ઉપર આ વાત પહોંચી.
અત્યારે હરિદ્વારમાં છે ઋષિ ભારતી, અને તો લાગે છે કે આ વીડિયો થકી એ પણ અખાડો જે છે, અખાડાના મુખ્ય મહારાજ છે, એમને રજૂઆતો કરે કે આ પ્રકારની હરકતો છે એ આશ્રમમાં થઈ ગઈ છે, તો અખાડાને પણ ક્યાંક શર્મસાર થવાની વાત આવે.
હું જાણું છું ત્યાં સુધી કદાચ અગ્નિ અખાડાની આખો સંપ્રદાય છે. હું વિશ્વંભર ભારતીને જ્યારથી જાણતો ત્યારે એમની જે અગ્નિ અખાડાના જે એ બહુ મોભી કહેવાતા અને એમનો જે શોભાયમાન હતું એ પદ એ બહુ મહત્ત્વનું કહેવાતું. મેં અગાઉ પણ કહ્યું છે કે મહાશિવરાત્રિની જે પાલખી યાત્રા હોય એમાં સૌથી મોટી રવાડી જે કહી શકાય એ ભારતી બાપુ બેસતા, brahmlin bharti bapu. અને પોતે જેને કહી શકાય કે બ્રહ્મલીન થયા પછી આ સત્તા સંપત્તિનો વિવાદ તો બધો છે, પણ જ્યારે આ બેડરૂમ સુધીની વાત જો કદાચ એ હરિદ્વારના સંઘમાં પણ થઈ હોય, કારણ કે સંતોની વાત છે, અગ્નિ અખાડાના કોઈની વાત હોય ત્યારે એ એમના માટે પણ એ અનુચિત નથી જ લાગતી. અને એટલે જ હું હજી કહું છું કે આના માટે હવે ક્યાંક મ્યાન થાય એ જરૂરી છે. આશ્રમનો વહીવટદાર નિમિત્તે આશ્રમમાં હરિહરાનંદજી રહે, પરંતુ આ બે વચ્ચે એકબીજાના છાંટા ઉડાડવાની વાત છે ને એ સમુદાયને બદનામ થઈ રહ્યો છે.
સમુદાયને બદનામ. ચોક્કસથી આભાર. એટલે સમુદાય અને સમાધાન સનાતન ધર્મ છે એ ક્યાંક અત્યારે બદનામ થતો દેખાઈ રહ્યો છે. આ બાજુ આપ જે જોઈ રહ્યા છો, મારી ડાબી બાજુ હરિહરાનંદ સ્વામી છે, વચ્ચે કીર્તિબેન પટેલ છે ને આ બાજુ rushi bharti bapu છે. અને જે ટાઇટલ છે કે સંત અને સંપત્તિનો વિવાદ હવે બેડરૂમ સુધી પહોંચ્યો, એટલા માટે કે સોશિયલ મીડિયામાં નેગેટિવિટી અને સાથે જ પોતાની છટાથી જે રીતે વાતો કરે છે ઓળખાતા કીર્તિબેન આખા જ વિવાદની અંદર વચ્ચે આવે છે. આશ્રમનો જે બેડરૂમ છે ત્યાં જઈ અને અંતાર વસ્ત્રો જે છે એ તિજોરીમાંથી બહાર કાઢી અને હાસ્યાસ્પદ રીતે તે રજૂ કરે છે. એટલે કાદવમાં પથ્થર નાખવાથી આપણા પણ ઉછરે. હરિહરાનંદ બાપુ આ તે પોતે ગાદી ઉપર જે bharti ashram સરખેજમાં આવેલો છે ત્યાં બિરાજમાન છે.
અને 3 દિવસથી અમને કબજો લીધેલો છે. એ કબજો લીધા પછી પણ આ બહેનનું ત્યાં પહોંચવું એ ક્યાંક ઉડીને આંખે વળગે છે અને એટલા માટે જ પ્રશ્નાર્થ ઊભા થાય છે કે આશ્રમની અંદર સંસારિક જીવનમાં જીવતા બહેન દીકરીઓ છેક બેડરૂમ સુધી પહોંચે તો ત્યાં રહેલા સાધુ સંતો એ શું કરી રહ્યા હતા? અને સાથે જ એ પણ વાત આવી રહી છે કે 3 3 દિવસ તમે કબજો લીધે થયા અને જે સમયે તમે કબજો લીધો ત્યારે પોલીસ પણ હાજર હતી, તો એ પ્રોટેક્શનની વચ્ચે જ અથવા તો જે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે જ મીડિયા સમક્ષ તમે બેડરૂમમાં જઈ અને શું હાલત હતી અથવા તો તિજોરીની અંદર શું હતું એ દેખાડ્યું હોત તો ક્યાંક માનવામાં આવતું. પરંતુ અત્યારે બધા વિવાદની અંદર Kirti Patelની એન્ટ્રી એ ક્યાંક તમામ સમુદાય, સનાતન ધર્મને ખૂંચી રહી છે. નમસ્કાર.